વહી ન જાય તો સારું, નકા બે અહીં રહી જાય છે. તો મિત્રો, ટ્રેનમાં તો બેસાડી દીધા છે ને જો ટ્રેન જતી રહી છે અને હવે આપણે જવાનું છે ઘરે. તો તો હેલો ગાઈસ, તો કેમ છો બધા, મજામાં ને? આજે બેસતા વર્ષના દિવસે તમને બધાને હેપી ન્યૂ યર ને નવા વર્ષના બધાને રામ રામ. તો કેમ છો બધા? ને આજે છે બેસતા વર્ષ, તથા મારા પરિવાર તરફથી તમને બધાને શુભકામનાઓ કે તમે બધા સ્વસ્થ રહો અને મસ્ત રહો. તો આજનો દિવસ આપણો કેવો જાય છે તો આજના વિડીયોમાં કન્ટિન્યુ બનાવી રહેજો અને નવા હોય તો વિડીયોને સબસ્ક્રાઈબ કરી નાખજો. તો જોઈએ આજનો દિવસ આપણો કેવો જાય છે. મિત્રો, હું ગયો તો મારા બનેવીને મૂકવા ઘરે અને અત્યારે હું જાઉં છું હવે મારા ઘરે. તો આપણા ઘરે મહેમાન બેઠા છે, તો ચાલો જઈએ. અને આજમાં તો કાંઈ છૂટ કાંઈ વધારે થયું નહીં, કારણ કે બધા ઘરે જવાનું થઈ ગયું અને બધાના ઘરે પગે લાગવા જવાનું થઈ ગયું છે. તો મિત્રો, હવે આપણે જઈએ ઘરે. આપણે પહોંચી ગયા ઘરે અને મૂકવા ગયા હતા આ ઢીંગાના પપ્પાને. કાં અહીંયા પહોંચ્યા તો જો આ લોટ બાંધે છે. હે જો બોલ.
હેલો મિત્રો, અમે સોરા કડી ખાવી છે.
જગ્યા.
મસ્ત.
તો મિત્રો, અત્યારે જો બનાવે છે, લોટ બાંધી દીધો છે અને આમાં અત્યારે ભાત ભાત ચડે છે અને આમાં મૂક્યા છે દાળ. તો આજે દાળ ભાત ને શાક રોટલી આપણે ખાવાનું છે. અને ત્રણથી ભાઈ તો છે નહીં, એટલે ચારથી પાંચ જણા અમે ઘરે છીએ. અને જો અત્યારે મારા મમ્મી બનાવે છે ભાઈના ઘરના હાટું તુરિયાનું શાક બનાવે છે. અને હવે આપણે નક્કી નથી થતું ક્યાં જવાનું, તો જ્યાં જવાનું થશે ત્યાં આપણે શૂટ કરવાનું છે મિત્રો. તો તો મિત્રો, અત્યારે હું આવ્યો છું મારી બેનને અને મારા બંનેને મૂકવા રેલવે સ્ટેશન. અહીં બોટાદ જાય છે. તે જો તમે અત્યારે ટ્રેન ટ્રેન આવી જ ગઈ છે અને જવું છે બોટાદને.
તો જો ટ્રેન તો આવી ગઈ છે, પણ ટ્રેન વહી જાય છે એ પાક્કું છે. અને જો પાણી બા કેવા રાજી થઈ ગયા છે ટ્રેન આવી એમાં. જો ટ્રેન આવી ગઈ છે. ચાલો તો ટ્રેન ચૂકી, ટ્રેન વહી ન જાય તો સારું, નકા બે અહીં રહી જાય છે. તો મિત્રો, ટ્રેનમાં તો બેસાડી દીધા છે ને જો ટ્રેન જતી રહી છે અને હવે આપણે જવાનું છે ઘરે. તો ચાલો હવે આપણે જઈએ ઘરે ને ગાડી સામે મૂકી છે. આપણે પગે તે ફાટક પણ બંધ થઈ ગયું હતું અને તાત્કાલિક હું દોડીને ટિકિટ લઈ આવ્યો અને મેળ આવી ગયો અને ટિકિટ મળી ગઈ અને ભાઈ બનાવીને બેન બે ગયા. અને જો ટ્રેન તો જતી રહી છે ટ્રેન. મિત્રો, આપણને જ્યારે જગ્યા મળી જાય ટ્રેનમાં, અમે ગયા હતા સાતમ આઠમમાં તો અમને ઠેઠ સુધી જગ્યા નથી મળી. ઠેઠ તો જગ્યા મળી ઠેઠ જુનાગઢથી વીસ કિલોમીટર આગળ હતા ત્યારે અમને ટ્રેનમાં જગ્યા મળી હતી સાતમ આઠમમાં ગયા ત્યારે. અને અત્યારે પણ ફૂલ ટ્રાફિક છે ઠેઠ. અને જુઓ તો આપણે ગાડીએ પોગવા આવી ગયા છીએ અને હવે જઈએ આપણે ઘરે. અને મિત્રો, આપણે જવાનું છે જુનાગઢ અને આપણે ગિરનાર ફરી એક વખત ચડવાનો છે. તો તમે તો ફરી એક વખત આપણે જુનાગઢનો ડુંગર ચડવાનો છે, ગરવો ગિરનાર આપણો. અને એક વખત ચડ્યા પણ મિત્રો અમે સાત કલાક કન્ટિન્યુ, સાત કલાક એક જ ધારા સાત કલાક અમે નાહ્યા હતા. અને એ વરસાદ અમારી, હું મારી જિંદગીમાં પહેલી વાર વરસાદ મેં આટલો જોયો કે સાત કલાક કન્ટિન્યુ વરસાદ ડુંગર ઉપર પડ્યો અને અમે સાત કલાક એક ધારા નાહ્યા. અને આપણે નથી એ શૂટ શૂટ કર્યું, નથી બ્લોગ બનાવ્યો પણ નહીં મિત્રો, આપણો મોબાઈલ વોટરપ્રૂફ વોટરપ્રૂફ આપણો મોબાઈલ હોત તો આપણે શૂટ કરે, કારણ કે આપણે પણ વોટરપ્રૂફ છે નહીં. આપણી પાસે એક સિમ્પલ મોબાઈલ, સ્માર્ટ મોબાઈલ છે, એમાંથી આપણે બ્લોગ ઉતારીએ છીએ બધો. અને મિત્રો, આપણે જવાનું છે અને ઠેઠ સુધી આપણે ગરવો ગિરનારની મોજ લેવાની છે. ત્યારે આપણે મોજ તો લીધી નહોતી અને ત્યારે બે જ દિવસનો ટાઈમ રહેતો આપણી માટે. એક દિવસ તો ચડવામાં વહી ગયો અને અડધો દિવસ ઉતરવામાં વહી ગયો. અને મિત્રો, અને હવે આપણે જઈએ ઘરે અને ઠેઠ સુધી બને રહેજો મિત્રો. તો ચાલો આપણે જઈએ ઘરે. ગાઈસ, હું પગી ગયો છું અત્યારે ઘરે પાછો અને જવું છે ભાઈબંધના ઘરે બેસવા જવાનું છે. આજે બેસતા વર્ષ છે એટલે ને હું અને મારો પરિવાર બેસવા જવાના છીએ. જો સાહેબ જો જાગી ગયા છે અમારા પ્રત્યુષ સાહેબ અને શ્રેયાંશી બા તૈયાર હજી તૈયાર કરવાના બાકી છે. તો ચાલો જઈએ આપણે ભાઈબંધના ઘરે.
તો મિત્રો અત્યારે અમે આવી ગયા છીએ હોટલે જમવા અને જુઓ તો અત્યારે ભાઈબંધના ઘરે ગયા હતા, પણ ના બેસ્યા, પણ ના આપણે vlog શૂટ ન કર્યો કારણ કે થોડીક તકલીફ થઈ ગઈ હતી, એના કારણે vlog શૂટ ન કર્યો. તો જુઓ તો શ્રેયંશી અત્યારે કેટલી મજા આવે છે અહીંયા. અને અમે આવ્યા છીએ વરતેજ નવદુર્ગા હોટલે અને જુઓ તો અહીંયા હિંચકામાં બેસી ગયા. હો જો તો તો ચાલો મિત્રો, હવે આપણે જમી લઈએ. તો તો મિત્રો આપણે જમી લીધું છે અને હવે જમીને જઈએ ઘરે. તો બહુ મસ્ત જમવાનું હતું મિત્રો. અને જુઓ તો આ હોટલ છે અને જમીને હવે આપણે જઈએ. તો મિત્રો આપણે પહોંચી ગયા છીએ ઘરે અને હવે તમે જોઈ શકો છો હું અત્યારે છું મારી અગાશી ઉપર. હું મારી અગાશી ઉપર આમ બ્લોગ ઉપર બનાવું છું કારણ કે મારી ઘરની નીચે જગ્યા ઓછી છે અને દેખાડો પણ બહુ થાય છે. છોકરાઓ મારા છોકરાઓ મને નીચે નથી સરખો બ્લોગ બનાવવા દેતા, ઘડીક ને ઘડીક હેરાન કરે છે. છોકરો છે મારો, શ્રેયંશી મારી છે, એ તો મને પણ સાથ આપે, મારી સાથે પણ બોલે છે. અને અત્યારે હું છું મારી અગાશી ઉપર અને જો દિવાળી જતી રહી છે અને આજ બેસતું છે તોય પણ હજી ફટાકડા ફૂટવાનો અવાજ આવી રહ્યો છે. અને જો તો આ અત્યારે તમે જોઈ શકો છો કે જો કેવું શાંત વાતાવરણ છે અને બધી જગ્યાએ અત્યારે ફટાકડા પાછા આજે પણ ફૂટે છે. તો મિત્રો આજનો બ્લોગ તમને કેવો લાગ્યો અને આજનો બ્લોગ તમને ગમ્યો હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો અને બેલ આઇકન પણ દબાવી દેજો, કારણ કે તમે બેલ આઇકન દબાવશો તો તમને વિડીયો મારા નોટિફિકેશન પડી જશે તમને. અને તો ચાલો મિત્રો, હવે મળીએ કાલે બીજા બ્લોગમાં અને જોઈએ કાલનો દિવસ આપણો કેવો જાય છે. તો જય માતાજી, હર હર મહાદેવ. ચાલો મિત્રો.